હવે વાત કરીશું અન્ય મહત્વના સમાચાર. ભેંસાણ કોલેજના લંપટ પ્રોફેસરની સામે ગાળિયો કસાયો છે. છેડતી મામલે ગાંધીનગરથી તપાસના આદેશ આપવામાં આવ્યા. મંત્રી પ્રફુલ પાનસેરિયાએ હાયર એજ્યુકેશન ડિરેક્ટરને આ અંગે તપાસ કરવા માટે આદેશ આપ્યા છે. મંત્રી ઋષિકેશ પટેલની સાથે ચર્ચા કરી તપાસના આદેશ આપવામાં આવ્યા. સરકારી વિનયન કોલેજના લંપટ પ્રોફેસર સચિન પીઠડિયા કે જેની સામે હવે તપાસ કરવામાં આવશે. સચિન પીઠડિયાએ વિદ્યાર્થીનીને બીભત્સ મેસેજ કર્યા હતા, જે અંગે વિદ્યાર્થીની દ્વારા જાણ કરવામાં આવી અને ત્યારબાદ તપાસનો ધમધમાટ. કોલેજના ઇન્ટરનલ માર્ક ઓછા આપવાની પ્રોફેસરે વિદ્યાર્થીનીને ધમકી આપી હતી, ત્યારે હવે તપાસ કરવામાં આવ્યા છે. હાયર એજ્યુકેશન ડિરેક્ટરને તપાસ કરવા માટેના આદેશ પણ આપ્યા છે. મંત્રી ઋષિકેશ પટેલની સાથે આ અંગે ચર્ચા પણ થઈ, ત્યારે લંપટ પ્રોફેસર કે જેના દ્વારા બીભત્સ મેસેજ કરવામાં આવ્યા હતા, જો કે હવે તેને લઈને કાર્યવાહી. છેડતી મામલે ગાંધીનગરથી તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે.